નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran seven વિષય વિજ્ઞાન, બરાબર, તેમના જે વાર્ષિક પરીક્ષાની જે આપણે તૈયારી કરી રહ્યા છીએ એના માટેના જે આન્સર કી સહિત જે પ્રશ્નપત્ર છે એમાંનું પ્રશ્નપત્ર નંબર બે, બરાબર. પહેલું પ્રશ્નપત્ર આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા, બરાબર. તો અત્યારે એમાં જોઈએ તો પહેલો જ પ્રશ્ન, પ્રશ્ન નંબર એક અ, તે શું આપ્યો છે? યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર આપણે આપવાનો છે. તો પહેલાં આપ્યું છે ચોપન કિલોમીટર પ્રતિ કલાક, બરાબર. ઝડપ એટલે કે કેટલા મીટર પ્રતિ સેકન્ડ. તો આપણે જો કિલોમીટરને કેમાં ફેરવું? મીટરમાં. કલાકને કેમાં ફેરવું? સેકન્ડમાં. તો આની ગણતરી કઈ રીતના થશે? તો કે ચોપનના ચોપન રહેશે, બરાબર. હવે કિલોમીટરમાંથી આપણે મીટરમાં જવું છે, તો એક કિલોમીટર બરાબર તમને ખ્યાલ છે એક હજાર મીટર થાય. કેટલા મીટર થશે? એક હજાર મીટર, બરાબર. અને સેકન્ડ તો કે એક કલાકમાં કેટલી સેકન્ડ આવે? છત્રીસો, બરાબર. કેટલી છત્રી લઈ આવેલી ચોમાસામાં? સો છત્રી, બરાબર. ચાલો છત્રીસો, તો અહીંયા શૂન્ય શૂન્ય જાય, અહીંયા પણ શૂન્ય શૂન્ય જાય, બરાબર. તો હવે તમને તો છેદ ઉડાડતા આવડે જ, બરાબર. તો શું આવશે? બરાબર, અહીંયા દસે ભાગ ચાલશે, બરાબર. ચાલો તો આવી રીતના અહીંયા શું થાય છે? તો કે દસ મીટર પ્રતિ સેકન્ડ આપણને શું મળશે? જવાબ મળશે આપણી ગણતરી કરતા. એટલે સોરી, દસ મીટર નહીં પણ પંદર મીટર પ્રતિ સેકન્ડ. કેટલો મળશે? પંદર મીટર પ્રતિ સેકન્ડ. ચાલો એવી જ રીતના આગળ વધીએ તો બીજો પ્રશ્ન આપણને આપ્યો છે, કોઈ પણ વિદ્યુત ઉપકરણ ખરીદતા પહેલા શું જોવું જોઈએ? બરાબર. તો આપણે આઈએસઆઈનો માર્કો છે એ જોવું જોઈએ, બરાબર. માર્ગ નહીં પણ અહીંયા શું આવશે? આઈએસઆઈ છે એનો માર્કો જોવો જોઈએ, બરાબર, કે સિમ્બોલ જોવો જોઈએ. વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન કયું છે? વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન, હે, વિદ્યુત અંદરથી ઉત્પન્ન થવી જોઈએ, લઈ લેવાની નથી. તો કોણ લાગે? વિદ્યુત કોષ જ હોય, એમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય. આ તો લઈ લેશે, ફ્યુઝ લઈ લે, વિદ્યુત બલ્બ લઈ લે, એમાં ક્યાંય બહાર નીકળે નહીં. ચાલો, બલ્બથી થતો વિદ્યુતનો વ્યય અટકાવવા શેનો ઉપયોગ કરવો જોઈએ? બરાબર. તો એમાં શું કરવું જોઈએ? તો કે નાના બલ્બો વાપરવા જોઈએ? ના ભાઈ, તો પ્રકાશ ઘટી જાય. કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ વાપરવો જોઈએ? તો કે હા, બરાબર. કારણ કે એમાં શું હોય કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પમાં? તો કે વીજળીનો વ્યય ઓછો થાય, સાથે સાથે મર્ક્યુરી જેવા ઝેરી વાયુ પણ એમાં ભરવામાં આવતા નથી, બરાબર. હેલોજન લેમ્પમાં તો બહુ વિદ્યુત પ્રવાહ જોઈએ, તમે જોયું છે ને મોટા મોટા ફંક્શનો એમાં હેલોજન લેમ્પ આવે. અને મોટો બલ્બ એ પણ ના વપરાય ભાઈ, બરાબર, કારણ કે વિદ્યુત વ્યય છે એ અટકાવવાનો છે, વધારવાનો નથી. ચાલો એના પછી સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ જોવા મળે? તો કે જોવાનું ચત્તું જોવા મળે, હા. ઉલટું કોઈ દી ન મળે, વાસ્તવિક કંઈ ના મળે, આભાસી મળે. અને વસ્તુ કરતાં નાનું થઈ જાય નહીં, હોય એવું ને એવું જ રહેશે, બરાબર. તો શું આવશે? ચત્તું પ્રતિબિંબ.
ચાલો, એવી જ રીતના જોઈએ તો કે સમતલ અરીસા માટે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે અક્ષર જેવું જ જોવા મળે છે? એટલે કે ડાબાનું જમણું ન થવું જોઈએ અને જમણાનું ડાબું. તો કે છે એ આવી રીતના બદલાઈ જશે, ઊંધો થઈ જાય, બરાબર? કે છે કેવો થઈ જશે? ઊંધો થઈ જશે. ચાલો, કે આમ બદલાઈ જાય, બરાબર? ઝેડ છે એ પણ બદલાઈ જાય, બરાબર? એન છે એ બદલાશે, બરાબર? એન પણ ઊંધો થઈ જશે, પણ એમ છે એ કંઈ બદલાય નહીં, એમનો એમ જ રહે, બરાબર? તો અહીંયા શું આવશે? એમ. ચાલો, એવી જ રીતના જોઈએ તો આપણે એક અગત્ય માહિતી મેળવી લઈએ. શું? તો કે અહીંયા ધ્યાન બધાનું. ચાલો, તમારે આપણી જે એપ્લિકેશન છે નામ શું છે? Ved Digital Education, બરાબર? તો આ તમારે શું કરવાનું? પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરી લેવાની. અને તો શું થશે? તો કે આ રીતના એક હોમ પેજ ખુલશે, એમાં તમારો ફોન નંબર છે એન્ટર કરી દેવાનો, તમારી પાસે હોવો જોઈએ, બરાબર, એનો નંબર. તો ઓટીપી આવે તો તરત તમે એમાં એન્ટર કરી શકો. પછી ઓટીપી નાખશો એટલે શું થશે? તો કે આપણી એપ્લિકેશન ચાલુ થઈ જશે. હવે એમાં પહેલાં જ પેજમાં ઓપ્શન આવશે. તો તમારે શું કરવું છે? તો કે પેઇડ કોર્સ છે, બરાબર, એમાં તમને દરેક વિષયોના આન્સર કી સહિત તમને પ્રશ્નપત્ર છે એની પીડીએફ મળી જશે, બરાબર? કેમાં? તો કે પેઇડ કોર્સમાં જવાનું, કોઈ પણ વિષયના પ્રશ્નપત્ર તમે આન્સર કી સહિત મેળવી શકશો. અને એ ઉપરાંત વાત કરીએ, ધારો કે આ બીજો જે ઓપ્શન છે આપણો ધોરણ ત્રણથી બારના વિડીયો, બરાબર, તેમાં તમને ધોરણ છથી અગિયારના જે વિડીયો છે, બરાબર, એની સંપૂર્ણ માહિતી અને દરેક પ્રકારના દરેક વિષયોના વિડીયો છે એમાંથી તમે જોઈ શકો. તમારા દાખલાનું કન્ફ્યુઝન છે એમાંથી તમે બરાબર સોલ્વ કરી શકો. કોઈ પણ વિષય હોય, કોઈ પણ ધોરણ હોય, તો તમારા સગા વહાલા છે, બરાબર, તમારા ભાઈ બહેન છે, એને પણ આની જાણ કરી શકો, જેના કારણે એ ફ્રીમાં, બરાબર, આ પ્રકારનું શિક્ષણ મેળવી શકે. ચાલો, તો હવે જોઈએ આપણે કયા લેન્સની કિનારીના ભાગ કરતાં વચ્ચેનો ભાગ છે એ જાડો હોય, બરાબર? કિનારીનો ભાગ, બરાબર, અહીંયા શું કીધું છે? કયા લેન્સમાં કિનારીનો જે ભાગ છે એ વચ્ચેના ભાગ કરતાં જાડો હોવો જોઈએ. તે ક્યાંમાં હશે વચ્ચેનો ભાગ જાડો? આપણે બહિર્ગોળ લેન્સમાં, બરાબર, જેને આપણે શું કહીએ છીએ? બહિર્ગોળ લેન્સ. એ વચ્ચે છે એ કિનારી કરતાં કેવું છે? જાડું છે. આ કિનારી કહેવાય. આ શું થશે આપણી, બરાબર, કિનારી. ચલો, પ્રકાંડ ઉપરનો ડાળીઓવાળો ભાગ શેના દ્વારા ઓળખાય છે? બરાબર, તો જે વૃક્ષનો શું ઓળખાય છે? તાજ ઓળખાય છે, બરાબર? કારણ કે આપણને શું કીધું છે? ડાળીવાળો ભાગ છે એને કીધું છે પ્રકાંડ ઉપરનો એટલે કે થડ ઉપરનો. ચલો, જંગલમાં નીચેનામાંથી કઈ વનસ્પતિઓ જોવા મળે? તો જંગલમાં વૃક્ષો તો કે જોવા મળે જ ને ભાઈ, સૂપ પણ જોવા મળે, જડીબુટી તો જોવા મળે જ. તો શું આવ્યું? આપેલા તમામ. જવાબ આપણો આવશે આપેલ તમામ.
ચલો, દસમો એમસીક્યુ આપણો શું કહેવા માંગે છે? ડબલ્યુ ડબલ્યુ ટીપી દ્વારા સ્વચ્છ પાણીમાં જારક બેક્ટેરિયા દ્વારા અશુદ્ધિનું વિઘટન કરવામાં આવે છે, તેને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? કોના દ્વારા કરવામાં આવ્યું? તો કે જારક બેક્ટેરિયા. જારક એટલે કે ઓક્સિજન દ્વારા શું કરતા હોય? પોતે શ્વસન ક્રિયા કરતા હોય, ઓક્સિજનની હાજરીમાં શ્વસન કરે, બરાબર? તો એને જારક બેક્ટેરિયા કહેવાય. તો આ બેક્ટેરિયા છે કેવા કહેવાય? સજીવ કહેવાય. કેવા કહેવાય? સજીવ. તો સજીવ હોય એને શું કહેવાય? જીવ, એટલે કે જૈવિક, બરાબર? તો જૈવિક આવશે આપણો જવાબ. ચલો, એના પછી નીચેનામાંથી કયો રોગ પાણીથી ફેલાતો નથી? બરાબર? તો પાણીથી ફેલાતો ન હોય એવો કયો રોગ છે? બેરી બેરી. બેરી બેરી કયો રોગ છે? બરાબર? ચાલો, તો આપણે છઠ્ઠા ધોરણમાં ભણી ગયા, બેરી બેરી રોગ છે કોના કારણે થાય? કયા વિટામિનની ઉણપથી, બરાબર? યાદ કરો તો. ચાલો, ડબલ્યુ ડબલ્યુ ટીપીનું પૂરું નામ શું છે? વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, બરાબર છે કે એવું? વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, બરાબર? ચાલો, એના પછી આગળ વધીએ તો આપણા પ્રશ્ન એકનો બ, વ્યાખ્યા આપો, બરાબર? કોઈ પણ ચાર વ્યાખ્યા આપવાની છે, એક વ્યાખ્યાનો એક માર્ક, બરાબર? અહીંયા પાંચ વ્યાખ્યા આપી છે, કોઈ પણ તમને ચાર આવડતી હોય તે આપી દેવાની. દરેક વ્યાખ્યા છે એના જો તમને જવાબ આપી દીધા છે, તમારે ક્યાંય કોઈ પણ પ્રશ્ન છે એ ગોતવા જવામાં ટાઈમ બગાડવો પડશે નહીં, બરાબર? ચાલો, હવે એના પછીનો પ્રશ્ન બે. પ્રશ્ન બેનો અ, નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર આપવાના છે. રુધિર વાહિનીના પ્રકાર, રુધિર વાહિનીના પ્રકાર કેટલા હતા મેઇન? તો કે શિરા અને ધમની, બે પ્રકાર છે, બરાબર? અને છેલ્લે કેમાં ફેરવાઈ જતી હતી? રુધિર કેશિકાઓમાં. ચાલો, હૃદયના કદ વિશે જણાવો. તો કે હૃદયનું કદ છે એ આપણા મુઠ્ઠીના કદ જેવડું હોય, આપણી મુઠ્ઠી વાળી દેવાની, બરાબર? ચલો, ઉત્સર્જન તંત્રની રચના કોના દ્વારા થાય? તો કે જે કાંઈ અંગ હોય એ બધા મળે તો જ ઉત્સર્જન તંત્ર બને. હવે તમને પૂછે મનુષ્યનું શરીર શેનાથી બને, તો આપણે બોલવું પડે ભાઈ હાથ, પગ, બરાબર? દરેક અંગો આપણે બોલવા પડે. દ્વિલિંગી પુષ્પો કોને કહેવાય? બરાબર? તો જેમાં સ્ત્રી કેસર અને પુંકેસર બંને હાજર હોય એને કહેવાય દ્વિલિંગી, બરાબર? એના ઉદાહરણ પણ તમને આપ્યા છે, સરસવ, ગુલાબ, જાસૂદ, બરાબર, પેટુનિયા. ચલો, પરાગરજના વાહકો, પરાગરજના વાહકોમાં કોણ આવશે? હવા, પાણી, કીટકો, બરાબર? આ બધા પરાગરજના શું કહેવાય? વાહકો. આ ઉપરાંત સૂક્ષ્મજીવો, બરાબર, માખી, બરાબર, પતંગિયા, મધમાખી, આ બધા પરાગરજના વહન કરનારા છે. વનસ્પતિમાં નર અને માદા પ્રજનન અંગો કયા છે? વનસ્પતિમાં કોણ હોય? પુંકેસર પ્રજનન અંગ છે એ નરનું છે, અને માદાનું પ્રજનન અંગ કોણ છે? સ્ત્રી કેસર. અહીંયા શું આવશે? બરાબર, સ્ત્રી કેસર. ચાલો, એના પછી જાણીતું છાયા યંત્ર ક્યાં આવેલું છે? બરાબર, છાયા યંત્ર સમય જોવા માટે પહેલાના સમયમાં તો દિલ્હીમાં આવેલું કોણ હતું? જંતર મંતરની દિવાલ. યાદ કરો તો ટેક્સ્ટ બુક, બરાબર, એમાં આપણને એની આકૃતિ પણ આપેલી છે જંતર મંતર દિવાલની. ચલો, કોઈ પણ પદાર્થ ગતિમાં છે તે તેમ ક્યારે કહેવાય? બરાબર, તો કોઈ નિયત બિંદુથી સમય સાથે પદાર્થનું સ્થાન કેવું થતું હોય? બદલાતું હોય. બરાબર, સમયે સમયે સ્થાન બદલાય તો જ એ પદાર્થ ગતિમાં કહેવાય. ચલો, પ્રશ્ન નંબર નવ, એક વર્ષના કેટલા કલાક થાય? એક વર્ષમાં કેટલી કલાક? બરાબર, તો આપણને પહેલાં ખબર હોવી જોઈએ એક વર્ષમાં દિવસ કેટલા આવે, કારણ કે એક દિવસ બરાબર કેટલી કલાક? ચોવીસ કલાક. બરાબર, તો ત્રણસો પાસઠ ગુણ્યા કેટલા કરવાના? ચોવીસ. તો આપણને શું મળશે? ટોટલ કલાક કેટલી મળશે? બરાબર, તો કે આઠ હજાર સાતસો ને છાસઠ કલાક મળશે. વિદ્યુત પરિપથમાં જોડેલી એમસીબી શું છે? બરાબર, તો અહીંયા તમને જવાબ આપેલો જ છે, એમસીબીનું કાર્ય, બરાબર, જે આપણા ઘરમાં, ઓફિસોમાં, દુકાનોમાં રાખવામાં આવે. ધારો કે શોર્ટ સર્કિટ થઈ હોય તો એમસીબી ઓટોમેટિક કેવી થઈ જાય? પડી જાય, બંધ થઈ જાય, એટલે આપણને કરંટ લાગે નહીં, આપણા ઉપકરણો બગડે નહીં. ચલો, હવે આવ્યા પ્રશ્ન નંબર બે, એમાં તફાવતના બે મુદ્દા, એમાંથી ચાર છે, એમાંથી કોઈ પણ ત્રણના તફાવત આપવાના અને એક તફાવતમાં કેટલા મુદ્દા લખવાના? બબ્બે મુદ્દા. અહીંયા શીરા અને શું આપ્યું છે આપણને? ધમની, જો બબ્બે મુદ્દા આપ્યા છે. એના પછી અલિંગી અને લિંગી પ્રજનન, બરાબર. ચાલો, લિંગી પ્રજનન કોને કહેવાય અને અલિંગી, એના ઉદાહરણ પણ આપણે આપતા જવાના. પેલા વ્યાખ્યા આપી દેવાની ને એક એક ઉદાહરણ આપી દેવાનું. કેટલા મુદ્દા થઈ ગયા? બે. બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ, બરાબર. ચાલો, એના પછી શું આવે છે? વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ. પડદા પર મેળવી શકાય તો વાસ્તવિક, ન મેળવી શકાય તો આભાસી. ચાલો, એવી જ રીતના પ્રશ્ન ત્રણનો અ, નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી અને વર્ણન કરો. તો પહેલો પ્રયોગ શું આપ્યો છે આપણને? સાદું સ્ટેથોસ્કોપ છે અને તેની મદદથી હૃદયના ધબકારા અને નાડી દર માપવા. કયું સાધન? સ્ટેથોસ્કોપ, બરાબર. તે આપણે જાતે બનાવવાનો છે. તો અહીંયા જો આકૃતિ પણ આપેલી છે, સાધન સામગ્રી પણ આપેલી છે, પદ્ધતિ પણ છે. પદ્ધતિ પછી તમને ખ્યાલ છે અવલોકન અને શું આવે? નિર્ણય. ચાલો, એના પછીનો બીજો પ્રયોગ શું કહેવા માગે છે? ચાલો, તો કલિકા દ્વારા થતી વાનસ્પતિક પ્રજનનની પ્રક્રિયા સમજવી. કોના દ્વારા? કલિકા દ્વારા. બટેકામાં જે આંખ દ્વારા, બરાબર, જે કાંઈ નવી નવી કલિકાનું નિર્માણ થાય છે, આ બધી શું છે? બટેકાની આંખની અંદરથી નીકળતી કલિકા, બરાબર. ચાલો, તો આગળ વધીએ. એના પછીનો પ્રયોગ આપ્યો છે, બરાબર, ફ્યુઝની રચના કાર્ય પદ્ધતિ આપણે સમજાવવાની છે, બરાબર. તો આપણે કઈ રીતના જોડવામાં આવે છે, એનું મહત્વ શું છે જોડવા માટેનું. એના પછી આવી જો આકૃતિ જુઓ ત્યાં ખ્યાલ ખ્યાલ આવી જાય તમને, ન્યૂટનની તકતી છે, બરાબર. ન્યૂટન નામના વૈજ્ઞાનિક છે, એણે જે પ્રકાશનું વિભાજન સૌ પ્રથમ આપણને જણાવ્યું હતું, બરાબર, એનો આ પ્રયોગ. ચાલો, હવે વૈજ્ઞાનિક કારણો આપવાના છે.
પ્રશ્ન ત્રણનો શું છે? બ, બરાબર. કોઈ પણ ત્રણ વૈજ્ઞાનિક કારણો આપશો, બે માર્કનો એક પ્રશ્ન, બરાબર. તો અહીંયા કેટલા પ્રશ્ન આપ્યા છે આપણને, જો સાથે સાથે જવાબ પણ દરેકના આપી દીધા છે. ચાલો તો આગળ વધીએ, પ્રશ્નો વાંચતા જજો, જવાબ પાકા કરતા જજો, બરાબર. ચાલો એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન ચારનો અ. પ્રશ્ન ચારનો અ શું કહેવા માંગે છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. ચાલો મુદ્દાસર ઉત્તર આપવાના છે. વનસ્પતિમાં પ્રજનનના પ્રકાર વિશે ટૂંકમાં માહિતી આપો. બરાબર, વનસ્પતિમાં પ્રજનન છે એના પ્રકારો કેટલા પડી જાય? બે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન, બરાબર. એમાં પણ ઘણા બધા પ્રકાર પડે. અલિંગી પ્રજનન હોય તો અવખંડન હોય, કલિકા સર્જન હોય, બીજાણુ સર્જન હોય, બરાબર. પછી પ્રકાંડ દ્વારા પણ થતું હોય, જેમ કે આપણે દાબ કલમ બનાવી હતી, બરાબર, વાનસ્પતિક પ્રજનન. ચાલો એવી જ રીતના લિંગી પ્રજનન, પુંકેસર, સ્ત્રીકેસર, જો અહીંયા બધા પ્રકારો આપ્યા જ છે આ લિંગી પ્રજનન. એના પછીની પાછી ટૂંક નોંધ આવી, જો પાછળનો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું છે? લિંગી પ્રજનન વિશે સમજાવો. ચાલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું છે? બેટરી એટલે શું, બરાબર. અને બેટરીમાં વિદ્યુત કોષોની ગોઠવણી સમજાવો, બરાબર. બેટરીની સંજ્ઞા તો તમને ખ્યાલ જ હશે, એક લાંબી લાઈન આવે, એક ટૂંકી લાઈન આવે. ટૂંકી લાઈન હોય સહેજ કેવી રાખવાની? જાડી, અને વાહક તાર વડે જોડી દેવાની. લાંબી લાઈન હંમેશા ધન હોય, ટૂંકી લાઈન ઋણ. આ વિદ્યુત કોષ થયો, બરાબર. આવા અનેક જોડી દો, કેવા જોડી દો? અનેક. તો એ શું બની જાય? બેટરી. બે કે તેથી વધુ વિદ્યુત કોષના સંયોજનને, જોડાણને શું કહેવામાં આવે છે? બેટરી કહેવામાં આવે છે. જો અહીંયા આકૃતિ સહિત તમને જવાબ આપી દીધેલો છે. ચાલો હવે એનો નેક્સ્ટ પ્રશ્ન છે આપણો બ. તો કે શું આપ્યું છે? ટૂંકમાં ઉત્તર લખો. કોઈ પણ ચાર પાંચ આપ્યા છે, તમે જોઈ શકો છો. જો પહેલો પ્રશ્ન છે એનો આન્સર આપી દીધો, બીજાનો પણ અહીંયા આપી દીધેલો છે, ત્રીજાનો પણ જવાબ છે, તમે જોઈ શકો છો સંપૂર્ણ જવાબ, ચોથાનો પણ આપી દીધેલો છે અને પાંચમામાં પણ આપણને જવાબ આપી દીધેલો છે. ચાલો હવે જો અહીંયા શું કીધું છે? એક ટ્રેન અચળ ઝડપે ચાલીસ મિનિટમાં છત્રીસ કિલોમીટર, જો અહીંયા સમય આપી દીધો ચાલીસ મિનિટ એટલે આપણો શું થયો? સમય થયો. અને છત્રીસ મીટર શું આપ્યું છે આપણને? અંતર. તો તેની ઝડપ, તો ઝડપનું સૂત્ર તો બધાને આવડે જ છે. ઝડપ બરાબર શું હતું? અંતરના છેદમાં સમય, બરાબર. અંતર કેટલું આપ્યું છે? છત્રીસ, બરાબર. અને અહીંયા આપણને સમય કેટલો આપ્યો છે? ચાલીસ, બરાબર. તો અહીંયા આપણે કલાકમાં ફેરવવું પડશે. કેમાં ફેરવવું પડશે? ચાલીસ મિનિટ છે, એને કેમાં ફેરવવાનું? કલાકમાં, બરાબર. તો તમારે મિનિટને કલાકમાં ફેરવવી હોય તો શું કરવું પડે? આપણે એક કલાકમાં કેટલી મિનિટ આવે? સાઠ મિનિટ. તો સાઠમાંથી કેટલી લીધી? ચાલીસ. તો સમય ક્યાં વયો જાય? છેદમાં. તો સમય કેટલો મેળવો આપણને? ચાલીસના છેદમાં સાઠ. તો છેદનો છેદ ક્યાં વયો જાય? અંશમાં. તો શું થયું? છત્રીસ ગુણ્યા સાઠના છેદમાં કેટલા આવશે? ચાલીસ. અહીંયા શૂન્ય શૂન્ય જશે, બરાબર.
પછી અહીંયા શું તો કે ત્રણ દો છ, બે ગુણ્યા બે, બરાબર? અહીંયા છ અને ચારના ભાગ પાડ્યા, બરાબર? અહીંયા બે બે જાય, અહીંયા વધ્યા ત્રણ, હજી અહીંયા શું થાય તો કે અઢાર ગુણ્યા બે, બરાબર? તો અહીંયાથી પણ આ બે બે ગયા, અહીંયાથી છત્રીસ ગયા, બરાબર? તો અઢાર તેરી કેટલા થાય? ચોપન કિલોમીટર પ્રતિ કલાક. આપણે કેમાં ફેરવું તો જુઓ તો કલાકમાં, બરાબર? તો આપણો જવાબ થયો બરાબર ચોપન કિલોમીટર પ્રતિ કલાક. તો આવી રીતના ઝડપનું સૂત્ર ખાલી મૂકવાનું છે અને સમયને ફેરવવાનો છે કલાકમાં. ચલો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ચલો, પાછો દાદા આપણને આવર્તકાળનો દાખલો આપ્યો છે. સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે. કેટલા દોલન પૂરા કરવાના છે? વીસ, બરાબર? તો અહીંયા તમને જો સૂત્ર આપી દીધું છે, બત્રીસ છે એ આપણા શું છે તો કે સમય છે અને વીસ શું છે? દોલન. તો આવર્તકાળ છે એનું સૂત્ર શું થાય? બરાબર? તો કે અહીંયા દોલનના છેદમાં શું આવશે? બરાબર? કે સમયના છેદમાં. અહીંયા સૂત્ર લખી નાખીએ આવર્તકાળ. આવર્તકાળ એટલે શું થાય? ટી. સમયના છેદમાં આપણે દોલનની સંખ્યા, બરાબર? સમયના છેદમાં શું આવશે? દોલનની સંખ્યા. તો બત્રીસના છેદમાં શું છે? વીસ, બરાબર? ચાલો, તો અહીંયા જો કઈ રીતના ગણતરી થશે? બત્રીસના છેદમાં વીસ. ચાલો, હવે અહીંયા આપણે ભાગ પાડીએ, બત્રીસના બત્રીસ રહેવા દેવાના, બરાબર? અને અહીંયા બે ગુણ્યા કેટલા થાય? દસ, કારણ કે દસ દુ વીસ, બરાબર? ચાલો, અહીંયા સોળ દુ બત્રીસ, હવે ઉપર કેટલા વધ્યા? સોળ. સોળના છેદમાં કેટલા આવશે? દસ. હવે છેદમાં દસ છે તો વચ્ચે શું આવી જાય? પોઈન્ટ, બરાબર? તો અહીંયા શું થાય? એક પોઈન્ટ છ. આપણને શું મળશે? આવર્તકાળ, બરાબર? એક દોલન પૂર્ણ થવા માટે કેટલો સમય લેશે? એક પોઈન્ટ છ સેકન્ડ. ચાલો, એના પછીનો બીજો પ્રશ્ન છે, એમાં પણ દાખલો આપ્યો છે આપણને, બરાબર? સલમા છે એના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે, તો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ કેટલી છે? સેક બરાબર સેકન્ડની છે. તો અહીંયા પંદર મિનિટને પાછું કેમાં ફેરવું જો? સેકન્ડમાં, બરાબર? અને પછી એને શું કર્યું તો કે આપણું અંતરનું સૂત્ર શું હતું? સ્પીડ એટલે શું થાય? અંતર, બરાબર? અને ડિસ્ટન્સ એટલે કે આપણે જે કાંઈ અંતર છે, બરાબર? સ્પીડ એટલે ઝડપ અને ડિસ્ટન્સ એટલે અંતર. અને જે કંઈ આપણે ટાઈમ લીધો છે તો એની કિંમત મૂકી દીધી. સમયને આપણે સેકન્ડમાં ફેરવો હતો અને આપણી જે ઝડપ હતી કેટલી હતી? બે મીટર પ્રતિ સેકન્ડ. તો નવસો ગુણ્યા બે કેટલા થાય? અઢારસો. કિલોમીટરમાં ફેરવું આપણે ચાલો તો આગળ વધીએ. એના પછીનો ત્રીજો પ્રશ્ન આપણને આપ્યો છે, પરિપથ આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં જ્યારે પરિપથમાં ઓન સ્થિતિમાં ખસેડવા, કળને કેમાં ખસેડવાની છે? ઓન. તો કયા ક્રમમાં બલ્બ પ્રકાશિત થશે? હવે ઓન છે ત્યાં ખુલ્લી છે, એટલે સોરી, જે કળ છે કેવી છે? ખુલ્લી છે. હવે આપણે બંધ કરી દઈએ તો ઓન કન્ડિશન થઈ ગઈ. પહેલાં કેવી હતી? ઓફ હતી, ખુલ્લી હતી. હવે કળ બંધ થઈ ગઈ તો વિદ્યુત પ્રવાહ છે એ પસાર થશે. વિદ્યુત પ્રવાહ કેવો થાય? પસાર. તો એક સાથે ત્રણે ત્રણ લેમ્પ છે કેવા થાય? પ્રકાશિત થાય. ચલો, વિદ્યુત પરિપથની વિદ્યુત રેખાકૃતિ દોરો. વિદ્યુત પરિપથ કોઈ પણ આપણે બનાવવાનો, એની શું દોરવાની? રેખાકૃતિ. બરાબર. આ શું દોરી છે આપણે? રેખાકૃતિ, એટલે કે સંજ્ઞાઓ દ્વારા પરિપથ બનાવવાનો. ચાલો, એના પછીનો પ્રશ્ન આપણે શું આપ્યો છે? નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર એક જ શબ્દમાં ઉત્તર આપતો જવાનો છે, બરાબર. અહીં આપણને જો છ પ્રશ્ન આપ્યા છે, છ એ છ પ્રશ્નના આપણને શું આપ્યા છે? જવાબ પણ આપી દીધેલા છે, બરાબર. તમે જોઈ શકો છો. ચલો, એવી જ રીતના છેલ્લે શું આપ્યું છે આપણને? તો કે પ્રશ્ન ચાર છે એનો ક, નીચે આપેલા પ્રશ્નના યોગ્ય જોડકા જોડો. બે માર્કના જોડકા છે અને દરેકનો જવાબ આપ્યો છે કે એમાં કયો આન્સર આવે છે. ચલો, એવી જ રીતના છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ આપણા પેપરનો, બરાબર. નીચેના વિધાનો ખરા છે કે ખોટા, બરાબર. તો અહીંયા સાદા લોલકના નિયમો ગેલેલી ગેલેલિયો છે તેમણે શોધ્યા હતા, તો સાચું વિધાન છે, બરાબર. ચર્ચમાં બેઠા હતા ને ઉપર જે લેમ્પ હતો સાંકળથી બાંધેલો, એ સમયાંતરે હલનચલન કરતો હતો, યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ પહોંચી જતો હતો, એટલે તેણે આ સંશોધન કર્યું. જંગલમાં ઊંચા વૃક્ષોની નીચે બીજા વૃક્ષો ઉગતા નથી, ઉગે જ છે ભાઈ, બરાબર, ખોટું વિધાન છે. દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો ઉગે છે, એક જ પ્રકારના ન હોય, અનેક પ્રકારના વૃક્ષો હોય દરેક જંગલમાં, તો આ વિધાન પણ ખોટું છે. સડેલા પદાર્થો ભેજવાળાના હુંફાળા હતા, તો સાચી વાત છે. સડેલો પદાર્થ છે હંમેશા ભેજવાળો કેવો હોય? હુંફાળો જ હોય, બરાબર. તો અહીંયા આવી રીતના આપણું આ બીજું પ્રશ્નપત્ર છે, બરાબર, એ કેવું થાય? પૂર્ણ થાય. તો હવે હવે પછીનું જે ત્રીજું પ્રશ્નપત્ર છે હવે પછીના લેક્ચરમાં આપણે જોશું. જય હિન્દ, જય ભારત.